World Mission Society Church of God Vyara દ્વારા આજરોજ વ્યારા તળાવ પાસે સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વચ્છતા ભારત અભિયાન અંતર્ગત લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતતા આવે તે ઉમદા હેતુસર વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડ વ્યારા દ્વારા આજરોજ વ્યારા તળાવ પાસે સફાઈ અભિયાનનો કાર્યક્રમ આરોગ્ય વિભાગના ચેરમેન પરેશભાઈ મીઠાવાળાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. પિતા મસીહ આન સાંગ હોંગજી અને માતા નવું યરુસાલેમની મહિમા પ્રગટ કરવા પૂરી દુનિયામાં સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્વચ્છતા અભિયાન સાત હજાર સાતસો નવ્વાણુંમો સફાઈ અભિયાન હતો, જેમાં મોટી સંખ્યામાં સંસ્થાના સદસ્યો સફાઈ અભિયાનમાં જોડાઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વર્લ્ડ મિશન સોસાયટી દ્વારા અવારનવાર સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે, જેમ કે રક્તદાન શિબિર, માનવ સેવા પ્રવૃત્તિઓનું આયોજન કરે છે.
જી, આપનો પરિચય?
અમે Church of God World Mission સોસાયટીના છીએ. અમે એક સાથે મળીને એક એકતામાં રહીને સફાઈ અભિયાનનું કાર્ય કરી રહ્યા છીએ, જે અમને પિતા મસીહ આનસાંગ હોંગજી અને માતા યરુસલેમે જેના અનુગ્રહ દ્વારા અમને શીખવ્યું છે. ને અમે જેવી રીતના કે ઘરની સફાઈ કરીએ છીએ અને શહેરોની સફાઈ કરીએ છીએ અને બધા સ્વયંસેવા કાર્ય કરી રહ્યા છીએ. તો અમે પિતા અને માતાના અનુગ્રહ દ્વારા જે સફાઈ અભિયાન દ્વારા જેવી રીતના અમારી આપણા બધાની જે જીવન જે છે તે એને આપણે શું કરી રાખ્યા છે, સ્વસ્થ સ્વસ્થ રાખી શકીએ છીએ. તેવી રીતના પિતા મસીહ આનસાંગહોંજી અને માતા યરુસલેમે જેવી રીતના કે આપણા હૃદયોને એમણે પાપોની ક્ષમા આપી છે અને અને એમણે અનંત જીવન આપ્યું છે, જે નવ વાચાનો પાસ્કા પર્વ છે, જેને પૂરા સંસારમાં અમે ફેલાવવા માગીએ છીએ, જે આ પૃથ્વી પર આવનારી વિપત્તિથી શું કરી શકાય છે કે બચી શકાય છે. એટલે પિતા માતાને અમે બહુ ધન્યવાદ આપીએ છીએ. તો પિતા માતાને ધન્યવાદ.
જી, ધન્ય
God bless you.
જી, આપનો પરિચય?
અમે વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડથી છીએ છીએ જે સ્વર્ગીય પિતા આનસાંગ હોંગ અને સ્વર્ગીય માતાને યરુશલેમના શીખવેલા નિયમોને અનુસરીને, જેવી રીતે કે આજે સંસારમાં ઘણી બધી ગંદકી ફેલાઈ રહી છે, જેવી રીતે સ્વચ્છતા બહુ જરૂરી છે. કહેવાય છે કે સ્વચ્છતા જ્યાં છે ત્યાં પ્રભુતા હોય છે. તેવી રીતે અમે પણ સ્વચ્છતા અભિયાન મિશન દ્વારા પૂરા સંસારમાં, પૂરા વર્લ્ડમાં અમે world mission society society church of God દ્વારા સ્વચ્છતા અભિયાન મિશન ચલાવી રહ્યા છે. રક્તદાન શિબિર પણ ચલાવી રહ્યા છે અને સ્વયં સેવા કાર્ય પણ કરી રહ્યા છે, જેના દ્વારા લોકોને અમે મેસેજ આપીએ છીએ કે આપણે આપણી આસપાસની જે ગંદકી છે એને દૂર કરશું તો આપણે પણ સ્વસ્થ રહેશું, તેમજ આપણું શરીર સ્વસ્થ રહેશે તો આપણા આત્માને પણ શુદ્ધ રાખી શકીશું. જેના દ્વારા અમને સ્વર્ગીય પિતા અને માતાના નિયમો અનુસાર, આજ્ઞા અનુસાર અમે આ જે સુગંધ છે એ ફેલાવી રહ્યા છે, જેના દ્વારા અમે શારીરિક રીતે પણ રીતિથી પણ સ્વસ્થ થઈ શકીશું અને આત્મિક રીતિથી પણ સ્વસ્થ થઈને આ પૂરા સંસારમાં જ્યોતિ અને એક નમકની ભૂમિકા ભજવી શકશું. એના માટે અમે સ્વર્ગીય પિતા અને માતાનો ખૂબ જ ધન્યવાદ આપીએ છીએ.
जी, धन्यवाद। जी सर, आपका परिचय?
जी सर, मैं वर्ल्ड मिशन सोसाइटी चर्च ऑफ गॉड से अध्यक्ष हूँ। सबसे पहले मैं स्वर्गीय परमेश्वर, दूसरी बार आने वाले यीशु मसीह, मसीह आनसंग होंग जी और माता यरूशलेम को धन्यवाद देता हूँ कि जिन्होंने हमें ये कार्य करने के लिए प्रेरित किया है। हम इस सफाई अभियान के द्वारा तो व्यारा समाज के अंदर एक संदेश देना चाहते हैं, जिस प्रकार से हम अपने आसपास में सफाई चाहते हैं, वैसे हमें भी तो अपने देश में और अपने नगर के अंदर सफाई रखनी चाहिए। आ, ये हमारा जो वर्ल्ड मिशन सोसाइटी चर्च ऑफ गॉड के द्वारा सफाई अभियान कार्य है, ये कार्य सात हज़ार सात सौ नवाणु वाला कार्य है। और ऐसे ही हम पूरे समाज के अंदर, पूरे देश और पूरे वर्ल्ड के अंदर हम सफाई अभियान, ब्लड डोनेशन कैंप और अनेक स्वयं सेवा का कार्य हम कर रहे हैं। और हम आगे भी तो व्यारा समाज के साथ में एक होकर तो और हम हमारा योगदान देते हुए और अधिक समाज के लिए अच्छा काम करने का प्रयत्न करेंगे।
आज के युवाओं को आप क्या संदेश देना चाहते हो इस?
जी, आज के युवाओं को मेरा ये संदेश है कि जैसे कि हम हमेशा निरोगी जीवन जीना चाहते हैं। अगर हमारा नि, निरोगी जीवन जो है वो तब होगा जब हमें आसपास में स्वच्छता होगी। इसलिए हमारा स्वच्छता बहुत अधिक महत्वपूर्ण है। इसलिए हमें सबसे पहले अपने घर से शुरू करके हमारे नगर और हमारे देश में स्वच्छता तो बनाए रखनी चाहिए, जिसके द्वारा हम निरोगी जीवन जी सकते हैं।
जी, धन्यवाद सर।